પ્રકરણ 5. શ્રેયાનું રહસ્યમય પુનરાગમન અને દિશાના મનમાં વમળો. પ્રકરણ 4ના અંતે શ્રેયાના અનપેક્ષિત આગમનથી દિશા અને અર્જુનના સંબંધોમાં એક અણધારી તિરાડ પડી ગઈ હતી. કેન્ટીનમાં શ્રેયાના શબ્દો અને તેના વર્તનને દિશાના મનમાં શંકાના બીજ વાવી દીધા હતા. મુંબઈના ભૂતકાળમાં મળેલો વિશ્વાસઘાત ફરીથી તેની આંખો સામે તરવળી રહ્યો હતો. અર્જુન શ્રેયાને પોતાની ભૂતપૂર્વ ગર્લફ્રેન્ડ તરીકે ઓળખાવતો હતો, પણ શ્રેયાની વાતો અને તેની નજરમાં રહેલી માલિકીની ભાવના કંઈક અલગ જ કહી રહી હતી. દિશાના મૌનમાં જ હજારો સવાલ ઘુમરાઈ રહ્યા હતા. શ્રેયાના ગયા પછી કેન્ટીનમાં એક અણગમતું મૌન છવાઈ ગયું હતું. અર્જુન બેચેનીથી દિશા સામે જોઈ રહ્યો હતો. તેના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. દિશા, પ્લીઝ, તું ખોટું વિચારી રહી છે, મારો વિશ્વાસ કર. અર્જુને દિશાનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો, પણ દિશાએ તરત જ પોતાનો હાથ ખેંચી લીધો. તેના દિલમાં એક વિચિત્ર પીડા શરૂ થઈ ગઈ હતી. અર્જુન, તું કહી રહ્યો હતો કે તારી કોઈ ભૂતપૂર્વ ગર્લફ્રેન્ડ નથી, તો પછી આ શ્રેયા કોણ છે? અને તે જૂના પ્રેમની વાત કેમ કરી રહી છે? અને તે તારી પાસે પાછી આવી છે એવું શા માટે કહ્યું? દિશાના અવાજમાં ગુસ્સો, દુઃખ અને મૂંઝવણ હતી. તેની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા હતા. અર્જુને ઊંડો શ્વાસ લીધો. તેને ખબર હતી કે આ પરિસ્થિતિ કેટલીક નાજુક હતી. દિશા, શ્રેયા અને હું સ્કૂલ ટાઈમથી સાથે હતા. આ તે મારી ભૂતપૂર્વ ગર્લફ્રેન્ડ હતી, પણ અમારો સંબંધ ઘણા સમય પહેલા જ પૂરો થઈ ગયો હતો. તે પછી તે મુંબઈ શિફ્ટ થઈ ગઈ હતી અને અમારો કોઈ સંપર્ક ન હતો. મને નથી ખબર કે તે અહીં કેમ આવી છે, કેમ આવું વર્તન કરી રહી છે. તે જાણી જોઈને તને હેરાન કરવા માંગે છે. અર્જુને તેને સમજાવવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો. તેના અવાજમાં સચ્ચાઈ હતી, પરંતુ દિશા માટે અર્જુનના શબ્દો પર વિશ્વાસ કરવો મુશ્કેલ બની રહ્યો હતો. તેના મનમાં મુંબઈના એ કડવા દિવસો ફરીથી જીવંત થઈ ઉઠ્યા હતા, જ્યારે તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડે તેને દગો આપ્યો હતો. તે સમયે પણ તેને આવા જ વચનો અને ખાતરીઓ આપવામાં આવી હતી. દિશા ઊભી થઈ અને કેન્ટીનમાંથી બહાર નીકળી ગઈ. અર્જુન તેની પાછળ ગયો. દિશા, સાંભળ તો ખરી. પણ દિશાએ તેને સાંભળ્યો નહીં. તે ઝડપથી ચાલીને કોલેજના બગીચામાં આવી, જ્યાં તે શાંતિથી બેસી શકે.
બગીચામાં એક ખાલી બેન્ચ પર બેસીને દિશા રડવા લાગી. તેના મનમાં વિચારોનું એક વમળ ઉઠ્યું હતું. શું આ પણ એક જૂઠું હતું? શું અર્જુન પણ તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડ જેવો જ નીકળશે? શું તેને નવું શરૂ થયેલો પ્રેમ પણ એક ભ્રમ હતો? તે આટલી ઝડપથી અર્જુન પર કેવી રીતે વિશ્વાસ કરી શકે? આ સવાલો તેને અંદરથી કોરી રહ્યા હતા. થોડી વાર પછી અર્જુન પણ ત્યાં પહોંચ્યો. તે દિશાની બાજુમાં બેઠો, પણ દિશાએ તેના તરફ જોયું નહીં. દિશા, પ્લીઝ મને એક મોકો આપ. મને સમજાવવા દે. મેં તને ક્યારેય જૂઠું નથી કહ્યું. શ્રેયા સાથેનો મારો સંબંધ ઘણા સમય પહેલા પૂરો થઈ ગયો હતો અને હું તને પ્રેમ કરું છું. દિશાએ આંસુ લૂછતા કહ્યું. તો પછી તે શા માટે આવી અને શા માટે તે તારી સામે એવી રીતે જોઈ રહી હતી? તે તારા પ્રેમમાં હોય તેવું લાગતું હતું, અર્જુન. અને તેણે કહ્યું, હું તારી પાસે પાછી આવીશું. અર્જુને લાંબો શ્વાસ લીધો. મને નથી ખબર દિશા. શ્રેયા હંમેશાથી થોડી પઝેસિવ હતી. જ્યારે અમારો બ્રેકઅપ થયો ત્યારે પણ તે સ્વીકારવા તૈયાર ન હતી. કદાચ તે હજુ પણ એમ જ વિચારી રહી છે. પણ તારા ભૂતકાળ વિશે તે મને પૂરી વાત શા માટે ન કરી? દિશાએ પૂછ્યું. મેં તને કહ્યું હતું કે મારો ભૂતકાળ જટિલ હતો. મને લાગ્યું કે તે જરૂરી નથી કે હું તને દરેક વિગત કહું. મને એમ હતું કે તે બધો ભૂતકાળ હું પાછળ છોડી ચૂક્યો છું. મને માફ કરજે જો તને તેનાથી દુઃખ થયું હોય તો, અર્જુને પ્રમાણિકતાથી કહ્યું. દિશા મૌન રહી. અર્જુનના શબ્દોમાં સચ્ચાઈ હતી, પણ શ્રેયાનું આગમન એટલું અણધાર્યું હતું કે તે તેને સ્વીકારી શકતી ન હતી. મુંબઈના અનુભવોએ તેને ખૂબ જ શંકાશીલ બનાવી દીધી હતી. તે દિવસે સાંજે દિશા ગુસ્સામાં અને દુઃખી થઈને ઘરે પાછી આવી. સુમિતાબેને તેના ચહેરા પરની ઉદાસી જોઈને પૂછ્યું, શું થયું બેટા, કેમ આટલી ઉદાસ છે? દિશાએ તેમને અર્જુન અને શ્રેયા વિશેની ઘટના કહી. સુમિતાબેને ધ્યાનથી સાંભળ્યું. છો દીકરા, ભૂતકાળ છોડવો અઘરો હોય છે, પણ બધા લોકો એક સરખા નથી હોતા. તું અર્જુનને પૂરી તક આપ, તેનો વિશ્વાસ કર. કદાચ શ્રેયા જાણી જોઈને તમને બંનેને દૂર કરવા માંગતી હોય. માસીના શબ્દોથી દિશાને થોડી રાહત થઈ, પણ તેના મનમાં શંકાનો રોપો હવે મોટો થવા લાગ્યો હતો.
બીજા દિવસથી કોલેજમાં શ્રેયાનું પુનરાગમન સ્પષ્ટપણે વર્તાવા લાગ્યું. તે હવે નિયમિતપણે કોલેજ આવવા લાગી હતી. ભલે તે કયા વિભાગમાં હતી તે કોઈ જાણતું ન હતું. તે વારંવાર અર્જુનની આસપાસ ફરતી રહેતી. ક્યારેક અર્જુનના ક્લાસરૂમની બહાર ઊભી રહેતી, ક્યારેક કેન્ટીનમાં તેની નજીક બેસતી. તેની નજર હંમેશા અર્જુન અને દિશા પર રહેતી. દિશાને આ બધું ગમતું ન હતું. શ્રેયાની હાજરીથી તે અસ્વસ્થ રહેતી હતી. તે અર્જુન સાથે ખુલ્લેઆમ વાત કરવાનું ટાળવા લાગી. અર્જુન શ્રેયાને ઇગ્નોર કરવાનો પૂરો પ્રયાસ કરતો, પણ શ્રેયા કોઈને કોઈ બહાને તેની નજીક આવતી. એક દિવસ અર્જુન લાઇબ્રેરીમાંથી બહાર આવી રહ્યો હતો ત્યારે શ્રેયા તેની સામે આવી. હાય અર્જુન, કેટલા સમય પછી મળ્યા! તું મને સાવ ભૂલી જ ગયો છે, શ્રેયાએ ભાવાત્મક અવાજે કહ્યું. શ્રેયા, તું શું કામ અહીં આવી છે? મને શાંતિથી રહેવા દે, અર્જુને ગુસ્સાથી કહ્યું. અરે, હું તો ખાલી તારા જૂના મિત્રોને મળવા આવી હતી અને તને પણ, શ્રેયાએ સ્મિત કરતા કહ્યું. મને ખબર છે તું મને હજુ પણ પ્રેમ કરે છે અર્જુન, તું ખાલી ગુસ્સામાં છે. બકવાસ બંધ કર શ્રેયા, હું હવે તને પ્રેમ નથી કરતો, હું દિશાને પ્રેમ કરું છું, અર્જુને દ્રઢતાથી કહ્યું. શ્રેયાએ ગુસ્સાથી અર્જુન સામે જોયું. એ દિશા, તને શું જાદુ કર્યો છે? મેં તારા માટે કેટલું કર્યું છે અને તું મને એક ઝટકે ભૂલી ગયો? શ્રેયા, આપણો સંબંધ ક્યારનોય પૂરો થઈ ગયો છે. પ્લીઝ મને અને દિશાને શાંતિથી જીવવા દે, અર્જુને કહ્યું. હું તને આટલી સરળતાથી નહીં છોડું અર્જુન, હું તને પાછો મેળવીને જ રહીશ, શ્રેયાએ ધમકીભર્યા સ્વરે કહ્યું અને ત્યાંથી ચાલી ગઈ. આ વાતચીત દિશાએ દૂરથી સાંભળી લીધી. તે એક કોરિડોરની પાછળ ઊભી રહીને બધું સાંભળી રહી હતી. શ્રેયાના શબ્દો તેના કાનમાં ગુંજી રહ્યા હતા. મને ખબર છે તું મને હજુ પણ પ્રેમ કરે છે, હું તને પાછો મેળવીને જ રહીશ. દિશાનું દિલ બેસી ગયું. તેને લાગ્યું કે તેના સૌથી મોટા ભયનો સામનો થઈ રહ્યો છે. શું ખરેખર અર્જુન શ્રેયાને હજુ પણ પ્રેમ કરતો હતો? શું તે માત્ર દિશા સાથે ટાઈમપાસ કરી રહ્યો હતો? શંકાનો આ રોપો હવે એક વિશાળ વટવૃક્ષ બની રહ્યો હતો, જે તેના મનને ઘેરી વળ્યો હતો. શ્રેયાની ઉપરોક્ત ધમકી પછી તેણે પોતાની ચાલબાજી શરૂ કરી દીધી. તે હવે માત્ર અર્જુનની આસપાસ ફરતી ન હતી, પણ દિશાને નિશાન બનાવી રહી હતી. તેનો મુખ્ય હેતુ દિશા અને અર્જુન વચ્ચે ગેરસમજણ ઊભી કરવાનો હતો.
એક દિવસ દિશા કોલેજના લોનમાં બેઠી હતી. શ્રેયા તેની પાસે આવી. હાય દિશા, કેમ છે? શ્રેયાએ એકદમ મીઠા અવાજે પૂછ્યું, જે દિશાને અજુગતો લાગ્યો. દિશાએ તેને ઇગ્નોર કરવાનો પ્રયાસ કર્યો, પણ શ્રેયા તેની બાજુમાં બેસી ગઈ. હું જાણું છું કે તું મને પસંદ નથી કરતી અને હું તને સમજી શકું છું, શ્રેયાએ નાટક કરતા કહ્યું. અર્જુન પહેલા મારો હતો અને મને નથી ગમતું કે કોઈ બીજું તેને મેળવે. પણ હું તને એક વાત કહેવા આવી છું જે તને જાણવી જરૂરી છે. દિશાએ શ્રેયા સામે જોયું. તેના ચહેરા પર ગુસ્સો અને શંકા હતી. શું કહેવું છે તારે? અર્જુન હજુ પણ મને પ્રેમ કરે છે, શ્રેયાએ કહ્યું. તે તારી સાથે માત્ર સમય પસાર કરી રહ્યો છે. તેને લાગે છે કે તું મુંબઈથી આવી છે એટલે થોડી અજાણ છે, એટલે તે તારી સાથે મજાક કરી રહ્યો છે. તે હજુ પણ મારા માટે પાગલ છે. દિશાનો ગુસ્સો આવ્યો. જૂઠું બોલે છે તું. અર્જુન મને પ્રેમ કરે છે. જો તને વિશ્વાસ ન આવતો હોય તો હું સાબિત કરી શકું છું, શ્રેયાએ કહ્યું. હું તને બધું સાબિતી આપીશ કે હજુ પણ મને જ ચાહે છે. તે તારી સાથે માત્ર મજાક કરી રહ્યો છે. તું તો તારા ભૂતકાળથી ભાગીને અહીં આવી છે અને અહીં પણ તારી સાથે આવું જ થશે. અર્જુન તને દગો આપશે. તે મને ક્યારેય છોડી શકશે નહીં. શ્રેયાના શબ્દો દિશાના કાનમાં ઝેરની જેમ ઉતરતા હતા. તેને મુંબઈના એ દિવસો યાદ આવી ગયા જ્યારે તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડના મિત્રો તેને તેના વિશે ખોટી વાતો કહેતા હતા. દિશાનો આત્મવિશ્વાસ ડગી ગયો. તે ઊભી થઈ અને ત્યાંથી ચાલી ગઈ. શ્રેયાના શબ્દો તેના મનમાં ગુંજતા હતા. આ ઘટના પછી દિશાનું વર્તન અર્જુન પ્રત્યે બદલાઈ ગયું. તે અર્જુન સાથે વાત કરવાનું ટાળવા લાગી. જો અર્જુન તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરતો તો તે ટૂંકા જવાબો આપતી. તેના ચહેરા પર હંમેશા એક પ્રકારની ચિંતા અને શંકા દેખાતી. અર્જુન મૂંઝવણમાં હતો કે શું થયું છે. તેણે દિશાને ઘણીવાર પૂછ્યું, પણ દિશા કશું કહેતી ન હતી. અર્જુને મયંક અને આરતીને પણ આ વિશે વાત કરી. મને નથી સમજાતું કે દિશાને શું થયું છે. તે મને ઇગ્નોર કરી રહી છે. શ્રેયા તેને મળી હશે. મને લાગે છે કે તેણે જ કંઈક કર્યું હશે, મયંકે કહ્યું. હા, શ્રેયા એવી જ છે. તે હંમેશા સંબંધોમાં પ્રોબ્લેમ કરે છે. તારે દિશાને સમજાવવી પડશે અર્જુન. તેને તારા પર વિશ્વાસ કરવો પડશે, આરતીએ કહ્યું. દિશા બહુ સંવેદનશીલ છે. તેને જૂના અનુભવોનો ડર છે. તારે ધીરજ રાખવી પડશે.
શ્રેયાએ પોતાની ચાલબાજી ચાલુ રાખી. તે ક્યારેક દિશાને મેસેજ કરતી, જેમાં તે જૂના ફોટો જ મોકલતી, જેમાં તે અને અર્જુન સાથે હોય. ક્યારેક તે અર્જુનના જૂના પત્રો કે મેસેજના સ્ક્રીનશોટ મોકલતી, જેમાં અર્જુને શ્રેયા માટે પ્રેમ વ્યક્ત કર્યો હોય. આ બધા મેસેજીસ દિશાના મનમાં શંકાનો વધુ દ્રઢ બનાવતા. તેને લાગતું કે શ્રેયા સાચું કહી રહી છે અને અર્જુન તેને દગો આપી રહ્યો છે. એક દિવસ શ્રેયાએ અર્જુનના જૂના ફેસબુક પોસ્ટમાંથી એક સ્ક્રીનશોટ દિશાને મોકલ્યો, જેમાં અર્જુન શ્રેયાને મારો પ્રેમ મારું જીવન એમ લખ્યું હતું. જોકે તે પોસ્ટ ઘણી જૂની હતી, પણ દિશાના મનમાં તો તાજી પીડા ઊભી કરી હતી. દિશાએ અર્જુનને તરત જ મેસેજ કર્યો, આ શું છે અર્જુન? તું હજુ પણ તેને પ્રેમ કરે છે ને? અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જોયું કે તે તરત પોસ્ટ ઘણા જૂની હતી, જ્યારે તે અને શ્રેયા સંબંધમાં હતા. તેણે દિશાને સમજાવવાનો પ્રયાસ કર્યો, દિશા, આ બધી જૂની પોસ્ટ છે, જ્યારે અમે સંબંધમાં હતા ત્યારની છે. શ્રેયા જાણી જોઈને આ બધું કરી રહી છે, પ્લીઝ તેના પર વિશ્વાસ ન કર. પણ દિશાને વિશ્વાસ આવ્યો નહીં. તેના મનમાં શંકાનું વાવાઝોડું ઉઠ્યું હતું. તું હંમેશા જૂઠું બોલે છે અર્જુન. મને લાગે છે કે તું મને પણ દગો આપી રહ્યો છે. દિશા, આવું ન બોલ, હું તને પ્રેમ કરું છું, અર્જુન નિરાશ થઈને બોલ્યો. ના, મને નથી ખબર તું કોને પ્રેમ કરે છે. મને નથી ખબર તું કોનો છે. દિશાએ મેસેજ કર્યો અને પછી અર્જુનના ફોન કોલ્સ અને મેસેજીસનો જવાબ આપવાનું બંધ કરી દીધું. તેમની વચ્ચે દૂરી વધતી જતી હતી. દિશા અર્જુનને ટાળતી રહેતી. કેમ્પસમાં પણ તે અર્જુનની સામે આવવાનું ટાળતી. અર્જુન ખૂબ પરેશાન હતો. તેને સમજાતું ન હતું કે દિશાને કેવી રીતે સમજાવવી. તેણે મયંક અને આરતી સાથે આ બધી વાત શેર કરી. મને નથી સમજાતું કે હું શું કરું, અર્જુને નિરાશાથી કહ્યું. દિશા મને સાંભળવા પણ તૈયાર નથી. મયંકે કહ્યું, શ્રેયા બહુ ખતરનાક ગેમ રમી રહી છે, તારે કડક પગલું ભરવું પડશે. આરતીએ કહ્યું, આપણે દિશાને શ્રેયાના સાચા ઈરાદાઓ વિશે જણાવવું પડશે, તેને સાબિતી આપવી પડશે. શ્રેયાએ પોતાની ચાલબાજી ચાલુ રાખી અને દિશાના મનમાં શંકા દ્રઢ બની ગઈ હતી. તેના પ્રેમના સંબંધમાં હવે ગેરસમજણનું વાવાઝોડું ઉઠ્યું હતું, જે તેમના મજબૂત લાગતા સંબંધોને કસોટી કરી રહ્યું હતું.
દિશાના મનમાં શ્રેયાના શબ્દો અને તેના દ્વારા મોકલવામાં આવેલા જૂના પુરાવાઓએ ઊંડી અસર કરી હતી. અર્જુન માટે દિશાનો વિશ્વાસ પાછો જીતવો એ તેના જીવનનો સૌથી મોટો પડકાર બની ગયો હતો. શું તેમનો પ્રેમ આ કસોટીમાં ખરો ઉતરશે? શું શ્રેયા પોતાના ઈરાદાઓમાં સફળ થશે? જોઈએ આપણે તે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.